ભાલા રાખવાનો આપણને પ્રાવધાન છે ત્યારે આપણે બધાને કહેવા માંગીએ છે આપણા ઘરમાં જે પણ સાધન સામગ્રી આપણા ઘરના અજારો છે એ ઓજારો બધાએ સાચવીને મૂકવાના છે જો આપણા વિસ્તારમાં ઉદ્યોગપતિઓની નજરો બગડશે બહારના ઉદ્યોગપતિઓ આવીને આપણા લોકોના ગામડાઓ ખાલી કરાવશે તો તે દિવસે પણ આ ભાલા પાલ્યા તીરકામઠા અને ધાર્યા આપણે શણગાર માટે નથી મૂક્યા તે દિવસે જરૂર પડશે તો એ ભાલા પાલિયા તીરકામ થાય રોડ પર ઉતરવા પણ આપણને વાર નહીં લાગે ત્યારે સાથીઓ આજે તમને મેં કહેવા માટે આવ્યો છું આજે ચૈતર વસાવા એકલો છે અમારા કાર્યકરો નાના નાના છે એક બાજુ ભાજપની મોટી સરકાર ત્રીસ વર્ષથી મોટા મોટા નેતાઓ કોબાંડીઓ ભ્રષ્ટાચારીઓ ભૂટલેગરો ખાણ માફિયાઓ રેતી માફિયાઓ એમનું તંત્ર એમની પોલીસ એમના કલેક્ટર એમના એસપી એમની ન્યાય પ્રણાલી કહો એમની સામે અમે અમારા પરિવારના જોખમે લડીએ છે અમે બોલીએ છે આદિવાસી સમાજની બંધારણની વાત કરીએ છે સંવિધાનની વાત કરીએ છે ત્યારે આ લોકો અમને પણ ડરાવા ધમકાવવાની વાત કરે છે અમે ડરતા નથી જેલોમાં પૂરે છે જેલોમાંથી પણ છૂટીને લડીએ છે ત્યારે તમને બધાને અમે એટલું કહેવા માટે આવ્યા છે બસ તમારા આશીર્વાદ અમારા સાથે રહેવા જોઈએ તમારો સહકાર અમને મળવો જોઈએ આવનારા દિવસોમાં ખૂબ લાંબી લડાઈઓ ચાલવાની છે વિધાનસભામાં પણ અમારે ઉતરવાનું છે ત્યારે તમારા આશીર્વાદ તમારી પ્રાર્થના તમારી દુઆ અમારી સાથે રાખજો આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં પણ યુવાનોને હું આહવાન કરવા આવ્યો છું યુવાનો વડીલો તમે બધા કોંગ્રેસ અને ભાજપના સંબંધો અને શરમો છોડી દો તમે બધા આવો આમ આદમી પાર્ટી પરિવારમાં અમારા નેતૃત્વમાં બધા આવો લડો તાલુકામાં લડો જિલ્લામાં લડો આવનારી વિધાનસભામાં લડો અને આપણા વિસ્તારના લોકો માટે સારી સારી યોજના કે કામગીરી કરો સેવા કરો એ અપીલ કરવા માટે આવ્યો છું બધા જ લોકોને કહેવા આવ્યો છું તમારી આત્માને જગાડો ક્યાં સુધી આ લોકોને ભાઈ બાપા કરીશું

તમે આ કાર્યક્રમ ને સફળ બનાવ્યો છે ત્યારે આજના કાર્યક્રમમાં કાર્યક્રમ માં મારા પિતા તુલ્ય મારા વડીલો માતા તુલ્ય મારી માતાઓ મારા યુવાન સાથીઓ મારી માતા બહેનો સૌને મારા ખૂબ ખૂબ જોહાર કરો છું આપે